નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ધાંગધ્રા વણઝારાના ડંગામાં રેલવે કોલોની પાછળ રામાપીરના મંદિરે ધ્વજારોહણ કરવામાં આવ્યું. તારીખ વીસ નવ બે હજાર બાર ભાદરવા સુદ પાંચમ અને ઋષિ પાંચમના દિવસે રામાપીરની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ સમયથી દર વર્ષે ભાદરવા સુદ પાંચમના દિવસે મંદિરે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું અને ભજન કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું અને બપોરે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ મંદિરની પૂજાપાઠ પૂજારીની ભરતભાઈ તુવર કરી રહ્યા છે અને મંદિરનો કાર્યભાર શ્રી દયારામભાઈ તુવર કરી રહ્યા છે. આ સમસ્ત ધાંગધ્રા વણઝારા સમાજ દર વર્ષે ધ્વજારોહણ કરી અનેરો આનંદ માણે છે અને આ નેજો ચડાવવામાં આજુબાજુના દરેક સમાજના લોકો આ નેજાનો લાભ અને મહાપ્રસાદનો લાભ મેળવે છે. ધાંગધ્રામાં રેલવે કોલોની પાછળ વણઝારાના ડગામાં આવેલા રામાપીરના મંદિરે ધ્વજારોહણ દર વર્ષની જેમ આ વર્ષે ભાદરવા સુદ પાંચમના દિવસે મંદિરે ધ્વજારોહણનું આયોજન કરવામાં આવ્યું હતું અને દર પૂનમે બીજના દિવસે દયારામભાઈ તુવર પ્રસાદે રૂપે સાંજના સમયે નાના બાળ ગોપાલકને જમાણ જમણવાર કરાવે છે. આ પ્રસાદ નાના ભૂલકાઓ આનંદથી આ પ્રસાદનો લાભ લે છે.
રામાપીરની જનતાને જણાવવામાં આવ્યું કે વીસ નવ બે હજાર બાવીસના ભાદરવા સુદ પાંચમ ઋષિ મન ઋષિ પાંચમના દિવસે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરેલ હતી. આ સમયથી દર વર્ષે ભાદરવા સુદ પાંચમના રોજ નેજા ઉત્સવ કરીએ છીએ, ભજન કીર્તનનો પ્રોગ્રામ કરીએ છીએ અને બપોરે મહાપ્રસાદનું આયોજન કરીએ છીએ. પ્રસાદ લઈને સાંજે છૂટા પડીએ છીએ. આ મંદિરના પૂજા પાઠ પૂજારી શ્રી ભરતભાઈ તુવર.